Welcome back to another vlog. તો જય માતાજી મિત્રો, હું છું આપનો આશિષ પરમાર. મારા મિની વ્લોગમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. તો વિડીયોમાં બને રહેજો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે બસ આટલું જ કહીશ, બીજું કંઈ આગળ કહું નહીં અને તમને બોરિંગ કરું નહીં. વિડીયોમાં બને રહેજો. ગાઈસ, આજે હું ભમ્મરઘોડા જઈ રહ્યો છું, તો તમને ઇન્ટ્રો કરી દઉં, મારા પરમ મિત્ર સાથે પરિચય કરાવી દઉં. આ છે આપણો મિત્ર હિતેશ દરબાર. ચલો ઇન્ટ્રો આપી દો તમારા હિતેશભાઈ.
હું દર રવિવારે ભમ્મરઘોડા જાઉં છું, તો આજે મને એવું થયું કે આશુભાઈને મારી સંગાત લઈ જાઉં, તો અમે જઈએ છીએ Balasinor થી ભમ્મરઘોડા.
તો આજે હિતેશ મને ઘરે લેવા આવી ગયો તો ભમ્મરઘોડા જવા માટે. સવારનો આવ્યો હતો પણ વરસાદ ચાલુ હતો, એના કારણે અમે લેટ નીકળ્યા છે. તો હવે બીજું કંઈ કહેવું નહીં, અમે નીકળીશું અહીંયાથી ફટાફટ. તમે વિડીયોમાં બન્યા રહેજો. અને હજુ બી અમારી સાથે એક ફ્રેન્ડ આવવાના છે, આગળથી આવવાના છે, એમનો ઇન્ટ્રો પછી આપીશું તમને. પહેલાં અમે અહીંયાથી નીકળીશું. આ છે હાંડિયા ચોકડી, અમે Balasinor થી નીકળ્યા હતા. હવે આગળ જઈને તમને એન્જોય કરાવીશું, એટલે વિડીયોમાં બન્યા રહેજો, ભૂલતા નહીં જોવાનું, અડધું જોઈને આગળ જતા નહીં કહેશે. ચલો મળીએ વિડીયોમાં. ગાઈસ, અમે બાલાજી ચાલુ કરી દીધું છે, વરસાદ બી ચડાવ્યો છે, ચાલુ થઈ ગયો છે. અમે અહીંયાથી નીકળીશું, વિડીયોમાં બન્યા રહેજો.
તો આ જોઈ શકો છો મેનપુરા ગામ છે. અહીંયા મેં ભણવા આવતો હતો અગિયાર બારમાં. તો અમે પેટ્રોલ પંપ આવી ગયા છે, થોડું હવે પેટ્રોલ નાખી લઈશું બાઇકમાં. તો અમે ફક્ત બસો રૂપિયાનું પેટ્રોલ નાખી દીધું છે સ્પ્લેન્ડર બાઇકમાં. હવે અમે અહીંયાથી નીકળીશું. બરાબરના ફફડાઈને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, આ છે થર્મલ ચોકડી, અહીંયા થર્મલ પાવર સ્ટેશન છે અંદર. તો મિત્રો, અમે થર્મલ ક્રોસ કરીને નર્મદા કેનાલ પર આવી ગયા છે.
તો મિત્રો, અમે ડાયરેક્ટ આ થર્મલની આગળ બળી આવી ગયા છે. આજે સાતમ થઈ છે, તો અહીંયા મેળો ભરાયો છે બરાબરનો. તો મેં તમને ત્યાંનો વ્યૂ બતાવી દઈશ આખો, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા મેં એટલા માટે ઊભી રાખી છે કે અહીંયા ટ્રાફિક ઓછું છે એટલા માટે. ચલો અમે આગળ જઈશું અને તમને બતાવીશું વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો હિતેશભાઈ, આપણે બાઇક ચાલુ કરીશું. અને હા, અને એક આપણે પરમ મિત્ર આવે છે હિતેશ મામા કરીને આગળ છે, તે વેઇટ કરે છે, તે એમને તે બી લેવાના છે ત્યાંથી ચા પીને પછી ત્યાંથી નીકળીશું. તો વિડીયોમાં બને રહેજો.
તો મિત્રો, અહીંયા સાતમ આઠમ પર મેળો ભરાય છે. અહીંયા ફુલવાઈબાનું મંદિર છે. સવાર સવારમાં અહીંયા ટ્રાફિક ઓછું છે, બાકી બહુ ટ્રાફિક હોય છે અહીંયા હાઈવે પર.
હેલો ગાઈસ, સવારે હતી એટલા માટે ટ્રાફિક હમણાં ઓછું છે. થોડા પછી હવે ટાઈમ થશે એમ પબ્લિક આવશે. વિડીયોમાં બને રહેજો. અમે આગળ આગળ ત્યાં જઈશું અને મામા વેઇટ કરે છે ત્યાં.
તો મિત્રો, ફાઇનલી અમે મહીસાગર નદી પર આવી ગયા છે. બસ અહીંયાથી થોડીક જ દૂર છે હવે આસોપાલવ રેસ્ટોરન્ટ.
ગાઈસ, જોઈ શકો છો આ હિતેશ ચાની ચૂસકી મારી રહ્યો છે. તો મિત્રો, અમે આવી ગયા છે મામા જોડે, ચા પીએ છે, ચા પીને નીકળીશું આગળ.
ભમરગોળા.
આસોપાલવ મામા આવી ગયા હતા, મારો ફ્રેન્ડ બી હતો જોડે, તો અમે ચા પી લીધી છે. ત્યાંથી હવે ચા પીને અમે નીકળવાની તૈયારી કરીશું. પહેલાં તો અમે આ ઇન્ટ્રો કરાવી દઈશું મારા મામાની. તો જોઈ શકો છો આજે મારા મામા.
હાય દોસ્તો, અમને સાથ સપોર્ટ તમારો જરૂર છે અને મારા આશીષભાઈ મારા જે ભણો છે એને મદદ કરતા રહેજો, લાઈક કરજો, ફોલો કરજો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, અને જે અમારી યુટ્યુબ નવી ચેનલ ચાલુ કરી છે આશીષ પરમાર, એને સબસ્ક્રાઈબર કરજો. અને અમારા ભોણાને તમારી મદદની જરૂર છે તો બસ તમે શેર કરો, કોન્ટેક્ટમાં આવો, તમારું કામ બધું થશે. અને જે રીલ્સ તમારે બનાવવી હોય એ મારા ભોણાને કહી દેજો, રીલ્સ બની જશે. ના બને તો મને કહી દેજો, મારામાં મેસેજ નાખી દેજો, મારો કોન્ટેક્ટ કરજો, ભોણાને હું કહીશ તમારું કામ પતાવી દેશે.
તો મિત્રો, મામાએ બધું તમને કહી દીધું છે. અમે અહીંયાથી હવે નીકળીશું. પહેલાં તો વચ્ચે આવશે, વિડીયોમાં બન્યા રહેજો, હું તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બધું બતાવીશ. તો ચલો વિડીયો ચાલુ કરીશું આપણે આગળ. તો મિત્રો, અમે આ લોકેશન પર આવી ગયા છે. આ જોઈ શકો છો અહીંયા ટ્રેન ગઈ છે અમને, પણ હમણાં તો ફાટક બંધ છે. તો તમને આ લોકેશનનો ઇન્ટ્રો આપી દઉં. પેલા આપણા કાકાને પૂછીશું, હું મેં નહીં જણાવું, એ કાકાને જ પૂછીશું આપણે. ચલો પૂછીએ પહેલા શું કહે છે કાકા એમ.
આ ઉદલપુર ચોકડી કહેવાય ભાઈ, ઉદલપુર ચોકડી.
કઈ ચોકડી કહેવાય?
ફૂલની ફૂલની પોકડીની ઈચ્છા હોય તો દર્શન કરવા આવજો ઉદલપુર ચોકડી, યાદ રાખજો.
બરાબર બરાબર, હા.
આ ઉદલપુર ચોકડી છે આપણે.
તો મિત્રો, આ જગ્યાનું નામ પેલા કાકાએ જણાવી દીધું છે આમ ઇન્ફોર્મેશન સાથે, તો થોડું આમ નોલેજેબલ. તો હવે થોડું ઇન્ફોર્મેશન મારા મામા આપશે, તો તમે વિડીયો જોજો મામા શું કહે છે એમ.
મિત્રો, જે કાકાએ આપણને જણાવ્યું અને જે કીધું ને એ બહુ સમજવા લાયક છે. આપણે ઉદલપુર તો પહોંચી ગયા હતા, પણ જે ઉદલપુરને જે નામથી એ ચાલે છે ને, જે ફેમસ ચાલે છે ને, એ નામ થોડું ટેલી કરજો, ફરીથી એને કટ કરી કરીને જોજો કે કાકા કહેશે શું ઉદલપુર વિશે. એ સાંભળશો ને તો તમને ખબર પડી જાય કે ખરેખર અમે કઈ જગ્યા પર હતા. હવે અમે ઉદલપુર ફાટક પાર કરી દીધું છે, હવે અમે જઈએ છીએ અમારા ભમરગોળા સાઈડ. હવે થઈ જાય ને તમે જે ડિટેલ હશે તમને તમને મળી જશે, તમે ખાલી વિડીયો જોતા રહેજો બસ.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, અમે અહીંયાથી હવે નીકળીશું.
મિત્રો, આ જોઈ શકો છો સિમેન્ટનો પ્લાન્ટ છે નવો. આ વન્ડર કંપની સિમેન્ટનો પ્લાન્ટ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે ડેસર નજીક પહોંચી ગયા છે. આ બસ સ્ટેન્ડ આવી ગયું છે ડેસરનું, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ તમે જોઈ શકો છો રસ્તો આવી ગયો છે ભમ્મરઘોડા મંદિરે જવાનો. તો અમે ત્યાંથી નીકળી ગયા છે, આવી ગયા. જોઈ શકો છો તમે, અહીંયાથી પબ્લિક જઈ રહ્યું છે મંદિર તરફ. આ રસ્તો છે મંદિર તરફ જવાનો.
તો મિત્રો, અમે આ ભમ્મરઘોડા જવાના મંદિરના રસ્તા પર આવી ગયા છે. અહીંયા ઊભા છીએ. ઊભા રહેવાનું કારણ એ જ છે કે અમે હલકા થવા ઊભા છીએ, તો થોડી વાર વેઇટ કરજો.
મિત્રો, ફાઇનલી અમે હલકા થઈ ગયા છે. હવે અમે જઈશું મંદિર બાજુ. તો નીકળીશું ને મામા હવે?
હા હા, નીકળવાનું.
તો ફાઇનલી અમે મંદિરે પાસે આવી ગયા છે. આ જોઈ શકો છો ટ્રાફિક છે, બધું બહુ પબ્લિક બી છે, ગાડીઓ પડી છે આગળ પાછળ. તો આ તમે જોઈ શકો છો ભમ્મરઘોડાનો ફૂલ વ્યૂ. તો અમે હવે જઈશું દર્શન કરવા માટે મા મેલડીના. તમે ફૂલ હાર અને શ્રીફળ લઈ લઈશ મા મેલડી માને ચડાવવા માટે.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા હશે. તો મામાએ ડ્રોનને ફ્લાય કરી દીધું છે, તો તમે જોઈ શકો છો આ મામાએ ડ્રોનને ફ્લાય કરી દીધું છે. તો તમે ડ્રોન શોટ જોજો, વિડીયો જોજો અને વિડીયોમાં બન્યા રહેજો.
રૂપિયા વાળાની રોટી કઈ આલે માં.
તો મિત્રો ફાઇનલી મેં તમને વરસાદ અને આવી સિઝનમાં મેં ભમ્મરઘોડા મેલડીમાના દર્શન તમને કરાવી દીધા છે વિડીયોના માધ્યમથી. તમને બની શકે ત્યાં સુધી મેં વિડીયો ઉતારવાનો ટ્રાય કર્યો છે. પબ્લિક તો બહુ હતું આજે, કારણ કે રવિવાર હતો એટલે બહુ ભક્તો આવ્યા હતા મારા મેલડીમાના દર્શન કરવા માટે. તો બી મેં ટ્રાય કર્યો છે અને અહીંયા બી કંઈ પ્રોગ્રામ હતો એના લીધે બહુ ટ્રાફિક હતો. તો તમે વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. અને બીજી માહિતી મારા મામા આપશે, તમે સાંભળી લેજો શાંતિથી.
મિત્રો, જેટલો બને એટલો વિડીયો અમે બનાવી દીધો છે અને જ્યાં સુધી અમે પહોંચ્યા ત્યાં સુધી તમને બી પહોંચાડ્યા છે. તો માતાજીને પ્રાર્થના કરીએ કે અમે તો દર્શન કરી લીધા, અમારી મનોકામના પૂરી થશે, પણ માતાજીને એ બી પ્રાર્થના કરીએ છે કે જે વિડીયો જોવે છે એમની બી માતાજી મનોકામના પૂરી કરે. અને બીજી વસ્તુ મિત્રો, Savali થી નજીક જ સાતથી આઠ કિલોમીટર દૂર ભમરગોડા ગામ છે, ત્યાં ગાડી મેલડી માતાનું મંદિર છે, ત્યાં તમે બી આવો, ના આવ્યા હોય તો દર્શન કરી લેજો મિત્રો. અને આવા નવા વિડીયો અમારી ચેનલ પર જરૂરથી આવતા રહેશે. અમે જ્યાં મંદિરે જઈશું ત્યાં તમને વિડીયો જોવા મળશે અને ત્યાં અમારી લિંક મૂકી દઈશું મિત્રો. તો તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને કઈ ભૂલ ચૂક થઈ હોય, કઈ બી પ્રોબ્લેમ લાગી હોય તો તમે કમેન્ટ કરીને અમને બતાવજો. આવનારા વિડીયોમાં ફરીથી અમે વધારે સુધારો જે કરવાનો છે અમે કરી લઈએ મિત્રો. અને મિત્રો, અમારા ભાણાને આવી રીતના મદદ કરી છે, સપોર્ટ કર્યો છે મિત્રો. જેમ ઇન્સ્ટાગ્રામમાં તમે ધૂમ મચાઈ છે તેમ અમારા યુટ્યુબમાં બી ધૂમ મચાઈ તો મિત્રો કે આશીષ ભલે ગમે તેવો વ્યક્તિ છે પણ તમારું વ્યસન નહીં ભૂલે મિત્રો, એટલું યાદ રાખજો મિત્રો. અને તમારા આશીર્વાદ વગર મેં કે આશીષભાઈ કશું જ કરવાના નહીં મિત્રો. અને તમારા સપોર્ટની અમારે સતત જરૂર છે મિત્રો. તો અમારેથી કઈ ભૂલ થઈ ગઈ મિત્રો, અમારા ટીમથી કઈ ભૂલ થઈ હોય તો મિત્રો માફ કરજો મિત્રો. અને પ્લસ મેન વસ્તુ એવું છે મિત્રો, કોઈ કહેતા નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. જય માતાજી.
હા, અને મેઇન પોઈન્ટ એ છે કે અમે જ્યાં બી જઈશું ને સાથે સાથે તમને બી દર્શન કરાવીશ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, નાસ્તો તો કરાયો છે નહીં અમારાથી.
હા, એટલે અમારા મકાઈના ડોડા બાફેલા ખાવા પડશે મિત્રો.